હાર્દિકભાઈ નમસ્કાર.
નમસ્કાર આઝાદભાઈ, મજામાં સાહેબ?
મોજ મોજ. દોસ્તો, અત્યારે હું હળવદની ધરતીની માલિપા છું. અમારા પરમ મિત્ર એવા અરવિંદભાઈ દેવી પૂજક, હાર્દિકભાઈ મારુડા, આ બે મારા પરમ મિત્રો મને આ જેવી જગ્યાએ લાવ્યા છે ભાઈ. અહીંનું વાતાવરણ તમે જોશો તો દંગ રહી જશો ભાઈ. આ હા હા. હાર્દિકભાઈ, હું તમને જ ખો આપું છું, આખે આખી જગ્યામાં શું છે એ મને તો દેખાઈ ગયું છે, પણ હવે તમે આ જગ્યા વિશે માહિતી આપો.
બોલો બોલો. હા, હળવદની માલિપા એક એવી જગ્યા છે કે પક્ષીઓને કંઈ તકલીફ ન પડે. અને તમે જોઈ શકતા છો કેટલા માટીના ઘર છે. આ ઘરની અંદર ચોમાસામાં પણ ચકલાઓને તકલીફ ન પડે એવા છે, કારણ કે પૂઠાના નથી, આ માટીના છે. કોઈ પણ વરસાદ વાવાઝોડું આવે તો પણ આ પક્ષીઓને તકલીફ ન થાય એવી આ હળવદની એની ધરતીની અંદર આ સેવકો કામ કરી રહ્યા છે. આ ભાઈ દરરોજ અનેક આ પાણીના કુંડાઓ ભરે છે. તમે જોઈ શકતા હશો કે 50 જેવા તો કુંડા હશે કેમ પાણીના, અને દરરોજ ભરો તમે.
હા, વધારે છે. દરરોજ રોજ રોજ.
કેટલાક પક્ષી આવતા હશે
60 પક્ષી આવે રોજના.
એમને? આ જ સાચું છે, કારણ કે બીજું તો શું હારે આવવાનું. અને બોલો બોલો
દોસ્તો, હા હા, અહીંયા દોસ્તો આમ તમે જોઈ શકો છો મેલડી માતાજીનું મંદિર પણ છે, ત્યાં પણ હું તમને દર્શન કરવા લઈ જઈશ. પરંતુ અરવિંદભાઈ પણ આપણે યારે જોડાઈ ગયા છે. દોસ્તો, એમને ઘણી બધી તકલીફ છે, પરંતુ આવા કોઈ સારા અને સેવાના કાર્યમાં હર હંમેશા અગ્રેસર હોય. તો હાર્દિકભાઈ, આ આખે આખી જગ્યા આપણે જોવી છે ત્યારે દોસ્તો હું તમને દેખાડું.
બોલો બોલો.
આમ જુઓ, તમે ચબૂતરા જોઈ શકો છો, આ જગ્યાએ કૂવો છે એ પણ તમે જોઈ શકો છો. ત્યારબાદ આ બાજુ બી આવો, અહીંયાથી આપણે આખે આખી જગ્યા જે છે તમને દેખાડીએ દોસ્તો.
હા,
આ બધા કુંડાઓ તમે જુઓ. વાહ ભાઈ વાહ. હાર્દિકભાઈ,
બોલો બોલો.
આ જગ્યા કઈ જગ્યાએ તમે લાવ્યા છો? બરાબર છે, ખરેખર આપણને આનંદ આવ્યો.
આ છે આપણું હળવદનું જીન કહેવાય. પહેલાં અહીંયા જીન હતું અને એક જેટ રેલવે સ્ટેશનની બાજુમાં, અને એક મેલડીમાનું પણ મંદિર છે અહીંયા.
હા હા. દોસ્તો, મેલડીમાનું મંદિર છે, ત્યાં આપણે છેલ્લે દર્શન કરીશું વ્યવસ્થિત. અત્યારે આ કુંડા હું તમને બતાવી દઉં. આવો મારી સાથે, આખે આખી અલગ દુનિયા છે, આપણે જોઈએ પક્ષીઓ માટેની. આવો. વાહ ભાઈ વાહ. અનેક આમ જુઓ ચકલાઓ પણ કેવા છે ભાઈ. વાહ ભાઈ વાહ. દોસ્તો, અને વિશેષપણે હું જ્યારે વિડીયો બનાવી રહ્યો છું ત્યારે તમને આશ્ચર્ય થશે, પણ આજે વિશ્વ ચકલી દિવસ છે. આજે 20 માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ. હું ત્યારે આ વિડીયો બનાવી રહ્યો છું. આપ જોઈ શકો છો આ જગ્યાએ પણ આ બધા સરસ મજાના માટીના ઘર છે અને સાંજના સમયે તો અહીંનો નજારો જોવાલાયક હોય. આ બધા માટીના ઘર તમે જુઓ, ચકલી ઘર. આવો દોસ્તો, આપણે એક એક જગ્યાએ મુલાકાત લઈએ. હાર્દિકભાઈ, તમે આગળ આવો.
હા સાહેબ, કેટલા અનેક માટીના ઘર છે. જો આમાં ચકલી ને તડકો ન વાય અને શિયાળામાં પણ આ માટી વસ્તુ એવી છે કે ગરમ હૂંફ મળે, એના બચ્ચા નાના નાના હોય, હેરાન ન થાય તડકામાં ચોમાસામાં.
હમ હમ
એવું મસ્ત આયોજન કરેલું છે. એક આપણે આપણી ભાષામાં કહી તો એક આખી ચકલીઓ માટેની સોસાયટી ઊભી કરેલી છે એવું કહેવું હોય તો કહેવાય, કારણ કે આ દિન પ્રતિદિન આ ચકલી જોવા નથી મળતી.
હમ વાહ વાહ વાહ.
તમે વિલુપ્ત એક જાતિ છે એને આપણે બોલો બોલો.
હાર્દિકભાઈ, આ જે આખી આખી જહેમત ઉઠાવી છે એની પાછળ સિંહ ફાળો કોનો છે? મતલબ અહીંયા સવાર સાંજ સેવા જે આપણે કરે છે, બરાબર છે?
આપણા ભગત છે, સવાર સાંજ આખો દિવસ અહીંયા હોય, મેલડી માની સેવા કરે છે અને આ બધા ચકલાઓની સેવા કરે છે. કેટલાક ટાઈમથી તમે આ સેવા કરો છો?
વાહ ભાઈ.
15-17 વર્ષ આપણે સેવા છે.
ઓહો, 15 ને 15-17 વર્ષથી અહીંયા સેવા કરો છો.
ના ના, બહુ સારું.
દોસ્તો, તમે એમનો ભાવ જુઓ. આવો આપણે આગળ આ બધી આખે આખું આ ચબૂતરા પણ છે. અમારા અરવિંદભાઈ છે, આપ જોઈ શકો છો.
બોલો અરવિંદભાઈ,
<laughs>
તમે શું કહેવા માંગો છો?
શું કહેવા માંગો છો અરવિંદભાઈ?
કહેવા માંગુ છું કે મેં તો કોઈ દિવસ આવ્યો નહોતો, પણ નામ જાણ બારું નહોતું, પણ ખરેખર આઝાદભાઈ હું અહીંયા આવ્યો ને તો મને ખૂબ આનંદ થયો કે જ્યાં આપણે ફરવા લાયક છે ત્યાં તો આપણે આવતા નથી, અને જ્યાં આપણે બિનજરૂરી જગ્યાએ જઈએ છીએ ત્યાં પણ આવો નજારો જોવા નથી મળતો હતો.
હમ
તો ખરેખર મને ચકલાઓના ઘર જોઈને વિશેષ આમ આનંદ થયો અને ઘણી પ્રેરણાદાયક થઈ કે કારણ કે આવા આપણા વડીલ છે જે એમને 15-17 વર્ષથી જે આ માનવ સેવા આપણે પક્ષીઓ માટે કરે છે, તો એમને પણ ધન્ય છે કે આવા પક્ષીઓ માટે અબોલ જીવો છે એ તો કાંઈ બોલી ન શકે કે મારે પાણી પીવું કે ચણ જોઈએ, પણ આપણે મનુષ્ય છીએ પણ આપણે માનવતા પણ નિભાવવી પડે એમ.
હમ
એટલે કારણ કે આ ઘણા મેં પાણીના કુંડા અને ચકલીના ઘર પણ એવા સરસ મજાના છે કે જે આપણે પૂઠાના હોય તો પણ તાપના તપે, પણ આ તો માટીના છે.
વાહ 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 વાહ,
અને આ જેમ આપણે શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, પણ કોઈ પણ ચકલીઓ અમને કોઈ પણ એમ કે તકલીફ ન પડે એવી રીતે એની વ્યવસ્થા કરેલી છે.
હેરાન ન થાય.
અને આનો નજારો એવો છે કે આપણને આમ ઘરે જવાનું મન ન થાય એમ.
સરસ.
વાહ.
આવો હાર્દિકભાઈ, આગળ પણ અમને દેખાડો. આ બધા ઘર તમે જુઓ દોસ્તો, અહીંયા તો આમ જુઓ, હાર્દિકભાઈએ કીધું તેમ કે ભાઈ પક્ષીઓ માટેની, ખાસ કરી અને ચકલીઓ માટેની આ જાણે સોસાયટી છે.
હા
અને હાર્દિકભાઈ, અહીંયા ખિસકોલાઓ પણ છે બહોળા પ્રમાણમાં.
હા, ઘણાય.
વાહ વાહ, આ બધા ઘર તમે જુઓ દોસ્તો. હું આખે આખા કમ્પાઉન્ડના, આખે આખા કેમ્પસના હું તમને સારામાં સારી રીતે દર્શન કરાવીશ. અને અહીંયા એક કૂવો પણ છે ખૂબ પ્રાચીન, એ પણ આપણે જોઈશું. આ તમે જુઓ, ખરેખર તમે અહીંયા તમારા પરિવાર સાથે આવો તો વિશેષ આનંદ આવે. પક્ષીઓનો જે કોલાહલ છે ને ભાઈ, એ તો કંઈક દુર્લભ છે અહીંયા.
આવો હાર્દિકભાઈ આવો.
અને આ જગ્યામાં તમે પણ જરૂર આવજો, કારણ કે આમાં અહીંયા આવવાથી તમને એટલી શાંતિ મળશે કે આમાં પક્ષીઓનો એટલો સંતોષકારક આ જગ્યા છે કે ન પૂછો વાત. ઓછામાં ઓછા 150થી 200 પક્ષીઓ અહીંયા રહે છે અને એમની બોલી તો શકતા નથી કે અમારે ખાવું છે, અમારે પાણી પીવું છે, પણ એમની માટે તમે જોઈ શકતા છો કેટલી સરસ મજાની વ્યવસ્થા કરી આપેલ છે. અનેક કુંડાઓ પાણીના ભરેલ છે. સવારથી લઈને સાંજ સુધી આ કુંડા એકેય ખાલી ન હોય, ચકલા આમાં નહીં શકે, પાણી પી શકે અને એ મજાના કિલબિલાટ કરતા હોય અને આગળ એમનું જીવન ગુજારતા હોય. કારણ કે દિન પ્રતિદિન આ ટાવરો આવી જતા ચકલાની કબૂતરની સંખ્યા ઓછી થતી જતી હોય. પણ જો આવા અનેક જો સેવા ચાલુ રહી ને તો આપણા પક્ષીઓ વિલુપ્ત ન થાય. અને તમે પણ ક્યાંક ને ક્યાંક આવા પાણીના કુંડા મૂકજો, ભરીને પક્ષી ઘર મૂકજો, તો જેથી કરીને આપણા પક્ષી બચી જાય. એક આ બોલો બોલો.
હાર્દિકભાઈ, મેં જોયું આ બધી, તમે જુઓ આ ખાટલો, મતલબ એક સરસ મજાનો હિંચકો જાણે બનાવ્યો છે. અહીંયા એક છે અને સામે પણ 4-5 છે. અને બેસવા માટેની કોઈ પણ માણસો અહીંયા આવે તો એમને બેસવા માટેની પણ સરસ વ્યવસ્થા છે. અને એવા આભડે આમતા વૃક્ષો. અને દોસ્તો, અહીંયા પક્ષીઓનો જે કોલાહલ છે એમાં ખાસ કરી સવારે અને સાંજે જે પક્ષીઓ હોય ને કઈ એનો આનંદ તો કંઈક અલગ છે. આમ તમે જુઓ, આ તમારી ઉપર જ જુઓ તો હાર્દિકભાઈ,
હા, આ રહ્યા જો, આમાં તો ઈંડા હોય એવું લાગે, નાના નાના બચ્ચા.
એને પણ કેટલું આમ રક્ષણ મળે એમ.
સંતોષ થાય 100%. કારણ કે આવી જગ્યાએ બિલાડી ન પહોંચી શકે
હા, આવા બાજુ
એવી એવી જગ્યા છે. ખરેખર તો અમને ધન્યવાદ દેવો જોઈએ ભગતને કે આવી આવી સેવા કરે છે.
દોસ્તો, આ બધા કુંડા પાણીના ભરેલા છે અને નિયમિત રીતે કુંડાની સાફ સફાઈ થાય. અને બીજું હાર્દિકભાઈ કે અહીંયા ખીચકોલાઓ પણ છે, ચકલાઓ પણ છે, આમ તમે જુઓ.
હા,
અને અહીંયા ચણની પણ વ્યવસ્થા છે, આપ જોઈ શકો છો. આ એક આશ્રય સ્થાન દોસ્તો એ અબોલ જીવનું. હળવદની ધરતીમાં જો કે દોસ્તો હું અવારનવાર વિડીયો તમને દેખાડતો હોઉં છું, પણ આ જગ્યા જોઈ અને હું ખુદ મંત્રમુગ્ધ છું, ખરેખર આનંદ આવ્યો. અને આ કૂવો જે છે ને, કૂવો એ વર્ષો જૂનો કૂવો છે. આજે પણ આ કૂવાનું પાણી લોકો પીવે છે. અને હું તમને દેખાડું વ્યવસ્થિત રીતે, કૂવો આજે પણ આખો પાણીથી છલોછલ છે. માનવ જીવનની જીવાદોરી હોય છે આ કૂવાઓ. વાહ ભાઈ વાહ, કૂવો દોસ્તો જોઈ શકો છો.
કેટલા કાચબાઈ છે.
બે છે, બે નાખ.
અંદર મહિલા
ઊંડો કેટલો છે
ઊંડો તો 100 ફૂટ ઉપર હશે.
એમ,
વાહ ભાઈ વાહ.
ખૂટતું જ નથી પાણી.
ખોટું છે.
હે હાર્દિકભાઈ, આ વ્યવસ્થા બધી જુઓ, કૂવો છે, સરસ મજાનું પાણી અને પક્ષીઓને પણ આ બધું ચણ પણ મળી રહે.
હે, 100 ફૂટ ઊંડો કૂવો છે, 100 ફૂટ.
કેટલો? 100 ફૂટ.
અને કોઈ દી પાણી આમાંથી ઓછું જ નથી થતું
વાહ વાહ.
વર્ષોથી.
હાર્દિકભાઈ આગળ આગળ આવો.
હા,
વાહ ભાઈ વાહ. આપણે આમ તો વૃક્ષો છે, પાછળની તરફ પણ આપણે જોવા જવું છે અને છેલ્લે મેલડી માતાજીના દર્શન પણ કરવા છે. દોસ્તો, અહીંયા રહેવા માટેની, પાણી માટેની વ્યવસ્થા છે, પણ તમે જુઓ ચબૂતરાઓ પણ છે સરસ મજાના. પક્ષીઓના ચણની પણ સારામાં સારી વ્યવસ્થા છે અહીંયા. એટલે ખરેખર આ બધું આપણને જોઈને ગમ્યું. અને નાના મોટા ફૂલ છોડ. વાહ વાહ.
અને આવી ઘોંઘાટ ભરેલી જિંદગીમાં જો તમારે શાંતિ મેળવવી હોય ને તો આવા સેવાના સ્થળે જજો, આવા ધર્મસ્થાને જજો, જેથી તમને શાંતિ મળશે. કારણ કે અહીંયા તમે જુઓ કોઈ ઉપાધિ નહીં. તમે એક દી આવો ને તો તમને એટલો આનંદ આવે, એટલો એસી ટૂંકું પડે એટલી તો અહીંયા ઠંડી હવા આવે, કારણ કે એટલા સરસ મજાના.
દોસ્તો, અત્યારે કાળઝાળ ઉનાળાની સિઝન છે. કાળઝાળ અત્યારે ઉનાળાની સિઝન જેવી ભયંકર ગરમી છે, પરંતુ અહીંયા એવો ટાઢકનો અનુભવ થાય ભાઈ. અમે ખુદ અહીંયા અનુભવી રહ્યા છીએ. આવો હાર્દિકભાઈ, અહીંયા પણ તમે જોઈ શકો છો કુંડાઓ બાંધેલા છે અને હજુ પાછળની તરફ પણ સરસ એવી વ્યવસ્થા છે.
હા,
આવો આપણે જઈએ. વાહ ભાઈ વાહ.
ઓહો, અહીંયા પણ એટલા કુંડા.
અહીંયા તમે જુઓ દોસ્તો, કેટલા પક્ષી ઘર છે.
વાહ,
તમે એકદમ નજીક જઈને તમને બતાવીશું. હાર્દિકભાઈ આગળ હાલો. વાહ ભાઈ વાહ.
અહીંયા પણ એટલા અનેક કુંડાઓ છે. અને વૃક્ષોને પણ પાણી તો દરરોજ પાવાનું હો, જો દરરોજ અનેક કુંડાઓ છે, ચકલીના માળા.
ખરેખર દોસ્તો આ બધી દુર્લભ બાબતો છે. વાહ ભાઈ વાહ. આ આભને આ બધા વૃક્ષો અને એની ઉપર લટકાડવામાં આવેલા આ માટીના ચકલીઘર.
અને હા, એક બીજી હું તમને વાત કરી દઈશ કે આ છે આપણે નવરાત્રિની અંદર જે છોકરાઓ ગરબો અને ઘોઘો લઈને જે માંગ જાય કે ચોકલેટ આપો કે એ રીતે, તો આનો એક સરસ મજાનો ઉપયોગ કરેલો છે.
હા હા, ગરબો.
વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવેલી છે કે ઘોઘાનું નવરાત્રિ પતી જાય ને પછી ઘોઘો આપણે દર મંદિરે મૂકવા જતા હોઈએ તો એ મંદિરે નહીં મૂકવાનું ને આવા એક ઝાડ નીચે જો તમે મૂકશો તો એક પરિવારનું ઘર બની જશે.
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ. દોસ્તો, આ બધી જગ્યાએ પણ છે કુંડાઓ અને અમારે તમને હજુ મેલડી માતાજીના મંદિરે દર્શન કરાવવાના છે, તો વિડીયોને તમારે નિહાળતા રહેવાનું છે દોસ્તો. વાહ ભાઈ વાહ. આવો હાર્દિકભાઈ.
હા.
ખાસ કરીને આવા ઉનાળામાં જે બચ્ચા મૂકે, મતલબ બચ્ચા આવે ત્યારે બહુ તકલીફ થતી હોય, ગરમીના મરી જાય બિચારા.
હા.
હાર્દિકભાઈ, આપણે મેલડી માતાએ દર્શન કરીએ. આવો દોસ્તો, આપણે મેલડી માતાજીના પણ દર્શન કરીએ. આમ જુઓ, સામે પણ છે ચકલીના ઘર. અને આ વરખડીનું વૃક્ષ જો કે મોટે ભાગે દેવસ્થાનક વરખડીના વૃક્ષની નીચે હોય, તો અહીંયા પણ આપણને મેલડી માતાજી દર્શન આપે છે. વાહ ભાઈ વાહ. હાર્દિકભાઈ,
હા,
શું કહો છો આ મંદિર વિશે?
નહીં, આ જગ્યાએ આવીને એટલો આનંદ આવ્યો કે ખરેખર અબોલ જીવોનું એક સારું એવું સ્થાન છે અને અબોલ જીવ એટલી શાંતિથી રહી છે કે ન પૂછો વાત. કારણ કે ચકલીઓના અમુક એવી પરિસ્થિતિ થતી હોય કે ઈંડા મૂકવાની જગ્યા નથી હોતી. ઈંડા મૂકે, ઈંડું નીચે પડે ને ફૂટી જાય, એક જીવની હત્યા થઈ.